ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વહસ્તે બંધાવેલું મંદિરમાંથી એક મંદિર એટલે કે જુનાગઢનું મંદિર સંવંત અઢારસો ચોર્યાસીના વૈશાખવતી બીજના દિવસે તારીખ એક પાંચ અઢારસો અઠ્યાવીસના ગુરુવારના રોજ મધ્યખંડમાં રણછોડરાયજી અને ત્રિકમરાયજીની સ્થાપના કરી છે. મધ્ય દેરામાં જે ઓટો છે, જે આ વિડીયોમાં તમને દર્શન થાય છે, તે જગ્યાએ ભગવાન શ્રી સ્વામિનારાયણે અનેકવાર અહીં થાળ જમ્યા હતા. તેથી આ ઓટો પ્રસાદીનો છે. જ્યારે પણ જુનાગઢ મંદિરમાં દર્શન કરવા જાઓ અને રણછોડરાયજી, ત્રિકમરાયજી મહારાજના દર્શન કરો, ત્યારે આ ઓટાને માથું ઝુકાવીને જરૂર દર્શન કરજો, કારણ કે અહીં ભગવાન સ્વામિનારાયણ બેઠા હતા અને થાળ જમ્યા હતા. એવો આ અદ્ભુત અને અલૌકિક પ્રસાદીનો ઓટો છે. જય શ્રી સ્વામિનારાયણ.